મેરા યુવા ભારત, જામનગર દ્વારા શહીદ દિવસ તથા રાષ્ટ્રીય મતદાર દિવસ નિમિત્તે સેમિનાર યોજાયો. જામનગર, તારીખ 30 જાન્યુઆરી 2026. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય અંતર્ગત કાર્યરત મેરા યુવા ભારત, જામનગર દ્વારા તારીખ 30 જાન્યુઆરી 2026ના રોજ ગવર્નમેન્ટ પોલિટેકનિક કોલેજ, જામનગર ખાતે મહાત્મા ગાંધી શહીદ દિવસ નિમિત્તે સેમિનાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના બલિદાનને યાદ કરી 2 મિનિટનું મૌન પાળીને તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સેમિનારમાં મહાત્મા ગાંધીના જીવનદર્શન, અહિંસા, સત્ય તથા રાષ્ટ્રીય એકતા માટેના તેમના યોગદાન અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાષ્ટ્રીય મતદાર દિવસ અંતર્ગત યુવાઓને લોકશાહીમાં મતદાનના મહત્વ, ચૂંટણી પ્રક્રિયા, મતદાર નોંધણી, ઈવીએમ તથા વીવીપેટ સંબંધિત માહિતી આપી મતદાર જાગૃતિ ફેલાવવામાં આવી હતી. યુવાઓને લોકશાહી પ્રક્રિયામાં સક્રિય અને જવાબદાર ભાગીદાર બનવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ગવર્નમેન્ટ પોલિટેકનિક કોલેજના યુવાઓ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. આ આયોજન દ્વારા યુવાઓમાં રાષ્ટ્રીય મૂલ્યો, નાગરિક ફરજો તથા લોકશાહી જાગૃતિ વિકસાવવા દિશામાં મહત્વપૂર્ણ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ જિલ્લા યુવા અધિકારી શ્રી સ્વરૂપ મૂળચંદજી દેશભ્રાંતરના માર્ગદર્શન હેઠળ આયોજિત થયો હતો. કાર્યક્રમના સફળ આયોજનમાં શ્રી હર્ષભાઈ પાંડે અને શ્રી કાર્તિકભાઈ વાઘેલાની અહમ ભૂમિકા રહી હતી, જેમના યોગદાનથી સમગ્ર કાર્યક્રમ શુભ રીતે પાર પડ્યો. મેરા યુવા ભારત, જામનગર વિભાગ જિલ્લાના યુવાનોમાં રાષ્ટ્રભક્તિ, નેતૃત્વ ક્ષમતા અને સમાજ પ્રતિ જવાબદારીના ભાવને વિકસાવવાનું કાર્ય કરે છે. HX 24 news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ.